રૂશહેરમાં સાયબર ફ્રોડનો એક ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જ્યાં સી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે આ કેસમાં આરોપીઓએ બે મજૂરોના બેંક ખાતાનો ઉપયોગ કરીને અઠ્ઠાવીસ પોઇન્ટ વીસ લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી આ કામના આરોપી શૈલીશ સુરેશભાઈ ચૌહાણ આરકે સેલેસ્ટિયલ સાઇટ ઉપર સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો તેણે તેના બે મજૂરો રામસેવક શાહની અને રામલાલ મહંતુના બેંક ખાતાનો દુરુપયોગ કર્યો હતો શૈલેશે તેના બંને મજૂરોને જણાવ્યું હતું કે તેનું બેંક ખાતું બંધ થઈ ગયું છે અને તેના કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરવા માંગે છે ત્યારબાદ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રામલાલના એસબીઆઈ અને બીઓબી ખાતામાં અનુક્રમે નવ પોઈન્ટ વીસ લાખ અને નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જમા કરવામાં આવ્યા હતા જ્યારે રામસેવકના એસબીઆઈ ખાતામાં નવ પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અંદાજિત બંને મળીને કુલ રકમ 28.20 પોઈન્ટ વીસ લાખ તેઓએ ચેકથી ઉપાડીને શૈલેષ ચૌહાણ આપ્યા હતા

એક ટોળકીને પકડેલ છે આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી પોલીસ સ્ટેશને આવેલા અને બંને મજૂરોએ એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ આ શાના માટે આમના ખાતા બ્લોક થયેલા છે તો એમને જાણવા મળેલું કે મહારાષ્ટ્રના થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમનો પાંચ કરોડ થી વધુ રકમ ફ્રોડ થવા બાબતનો ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસના ભાગરૂપે જેથી એ મજૂરોની પૂછપરછ કરેલી એ તો એમને જાણવા મળેલું કે જે કોન્ટ્રાક્ટરના નીચે કામ કરે છે શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર એમના કોન્ટ્રાક્ટરે એમને લાલચ આપીને આ ખાતા ખોલવડાવેલા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ શૈલેષ ચૌહાણને આપી દેતા હતા જેથી ભરૂચ શહેર પોલીસે શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા ચારેય હિસમોને લાવેલા છે એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજય કુમાર બાલગોવિંદ છે જે તમામ લોકો અહીંયા મજૂરીનું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે યુપીના યુપીના રહેવાસી છે અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેષ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે એ શૈલેષ પાસેથી પોતે મેળવી લે આગળિયા કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આજે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઈમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે